આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
Lakhtar Vana road ઉપર લખતરની સીમમાં કેસરિયા ડી થ્રી કેનાલ ઓવરફ્લો થતાં વરિયાળી સહિતના શિયાળુ પાક અ, વાવેલ ખેતર જળબંબાકાર. છેલ્લા થોડાક સમયમાં ત્રણ વાર કેનાલ ઓવરફ્લો થઈ હોવાનું જણાવી ખેડૂતે વિડીયો વાયરલ કર્યા. લખતર તાલુકાના બજરંગપુરા ઘણાદની સીમમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી નીકળતી કેસરિયા ડી થ્રી કેનાલ બજરંગપુરા, વણા, લખતર, સદાત થઈ કેસરિયા ગામ સુધી પહોંચે છે. આ કેનાલ છેલ્લા થોડાક સમયમાં ત્રણ કરતાં વધારે વાર ઓવરફ્લો થઈ છે. આ કેનાલ લખતર વણા રોડ ઉપરથી બજરંગપુરાની સીમ તરફ જવાના રસ્તા ઉપર એક જ જગ્યાએ અવારનવાર ઓવરફ્લો થઈ રહી છે. જે જગ્યાએ ઓવરફ્લો થાય છે તેની આજુબાજુ ખેતર ધરાવતા ખેડૂતોના જણાવ્યા મુજબ તેમના દ્વારા આ અંગે અવારનવાર નર્મદા વિભાગમાં લેખિત જાણ કરવામાં આવી છે, છતાં નિંદ્રાધીન અધિકારીઓ કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આપતા નથી કે કેનાલનું વારંવાર ઓવરફ્લો ન થાય તેવી કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આથી કેનાલ છલકાતા ખેડૂતોના તૈયાર થયેલ પાકમાં કેનાલના પાણી ઘૂસી જતા ખેતરમાં ઊભા પાકને પાણી લાગી જતા ખેડૂતોને પારાવાર નુકસાન થઈ થઈ રહ્યાનું જણાવી ખેડૂત દ્વારા કેનાલ ઓવરફ્લોના ખેતરમાં ઊભા પાકમાં કેનાલમાંથી ઓવરફ્લો થયેલ પાણી ફરી વળ્યાના વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. ખેડૂતોના જણાવ્યા અ, મુજબ અવારનવાર તેમને આ સમસ્યા સર્જાય છે, છતાં તેમ છતાં ધાંગધ્રા અ, બ્રાન્ચ કેનાલના અ, ઓફિસના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને તેઓ કોઈપણ પ્રકારની કામગીરી કરતા નથી, તેઓ સહન કરી રહ્યા છે.